પરવત પાટિયાના જમીન દલાલને ક્લબ એકવીસ મોલની ફ્રેન્ચાઇઝીના નામે અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખનો ચૂનો ચોપડનાર સોફ્ટવેર ડેવલપર ઠગને મુંબઈથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો. Surat શહેરના પરવત પાટિયા વિસ્તારમાં રહેતા જમીન મકાન દલાલને સોશિયલ મીડિયા પર લોભામણી જાહેરાત જોઈને ક્લબ એકવીસ ફ્રાન્ચાઇઝ લેવાના ચક્કરમાં અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો. છેતરપિંડી આચરનાર ઠગ ટોળકીએ દલાલને એક કરોડના રોકાણ સામે દર મહિને નવ પોઈન્ટ એંસી લાખના તગડા પ્રોફિટની લાલચ આપી હતી. આ મામલે સાયબર crime પોલીસે ગુનો નોંધી મુખ્ય આરોપી સોફ્ટવેર ડેવલપર સમીર માલિકને મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો છે. પોલીસની પૂછપરછમાં આરોપી સમીર મલિકે કબૂલાત કરી હતી કે સોફ્ટવેર ડેવલપર છે અને તે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જ લોકો સાથે ઠગાઈ કરતો હતો. પોલીસે આવતીકાલે આરોપીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરાશે અને રિમાન્ડ મેળવી આ છેતરપિંડીના નેટવર્ક અંગે વધુ પૂછપરછ કરાશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.